ભરૂચ જિલ્લાની સાયખા ઔદ્યોગિક વસાહતમાં અનેક કંપનીઓ આવેલી છે, જેમાં કેટલીક કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણીના રૂપે પ્રવાહી કચરો તેમજ અન્ય કચરો જાહેરમાં નાખવાની ઘટનાઓ બહાર આવવા પામી છે. ત્યારે ઔદ્યોગિક વસાહતોમાં કંપની સંચાલકોને હવે કોઈનો ડર રહ્યો નથી તેમ લાગી રહ્યું છે. હાલમાં જ સાયખા જીઆઈડીસીમાં આવેલી સાયખા એન્વાયરો કંપની દ્વારા કંપનીની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં તેમજ પાછળના ભાગે પ્રદૂષિત કેમિકલયુક્ત કલરવાળું પાણી મોટી માત્રામાં બહાર કાઢવામાં આવી રહ્યું છે તેમ જણાઈ આવ્યું છે. આ કંપની અલગ અલગ પ્રકારનું કેમિકલ્સ વેસ્ટ લાવી પ્રોસેસ કરવામાં આવે છે. સાયખા એન્વાયરો કંપની દ્વારા જે પ્રકારે કેમિકલયુક્ત પ્રદૂષિત કલરવાળું પાણી તેમજ અન્ય કચરો બહાર કાઢવામાં આવે છે તેને લઈને ગામ વિસ્તારના સ્થાનિકો લોકોને અને પશુ પક્ષીઓને ગંભીર પ્રકારની બીમારી ફાટી નીકળે તે માટે જવાબદાર કોણ? સાયખા એન્વાયરો કંપનીના સંચાલકો પોતાના આર્થિક લાભ માટે ગામના સ્થાનિક લોકોને તેમજ પશુઓને ગંભીર પ્રકારની બીમારી થાય તેવા કૃત્ય આચરી રહ્યા છે. કંપની સંચાલકો એટલા નિર્દય હૃદયના છે કે જીઆઈડીસી વિસ્તારમાં કામ કરતા કામદારો, ગામના સ્થાનિક લોકો અને પશુઓને ગંભીર પ્રકારની બીમારી ફાટી નીકળે તેનો પણ ડર રહ્યો નથી. જેને પગલે આવા કૃત્ય કરવા બદલ એક જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે, જેના આધારે જીપીસીબીના અધિકારી દ્વારા તાત્કાલિક તેમની ટીમ મોકલી સાયખા એન્વાયરો કંપની સામે અસરકારક પગલાં લઈ નોટિસ ફટકારી દેવામાં આવતા કંપની સંચાલકો દોડતા થઈ ગયા છે. કંપની સંચાલકો દ્વારા જે પ્રકારે પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે અને કેમિકલયુક્ત કલરવાળું પાણી તેમજ કચરો બહાર ઠાલવવામાં આવ્યો છે તેના નમૂના લઈ લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે વધુ તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. સાયખા એન્વાયરો કંપની દ્વારા કેમિકલયુક્ત કલર, પાણી તેમજ પ્રદૂષિત કચરો બહાર નાખવામાં આવેલ તેના સેમ્પલ નમૂના જીપીસીબી દ્વારા લેવામાં આવ્યા છે, તો તે રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. જોકે કંપની દ્વારા જે પ્રકારે પ્રદૂષિત પાણી તેમજ કચરો નાખવામાં આવ્યો હતો તે સરકારની ગાઈડલાઇનની અનદેખી કરતા હોય તે માલુમ પડી રહ્યું છે. હાલ તો કંપની દ્વારા સર્જાયેલ પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી તેમજ અન્ય કચરા સંદર્ભે ન્યાયિક અને તટસ્થ તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, જેને લઈ આવનાર દિવસોમાં ખોટું કરતી કંપનીઓ સામે એક દાખલો બેસી શકે છે. હાલ તો કંપની સામે કડકમાં કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જીતુ રાણા, Divyang News, Bharuch.